સુરત કોંગ્રેસ સમિતિ દ્વારા ભારતીય બંધારણની પંચોતેરમી વર્ષગાંઠ નિમિત્તે ડોક્ટર બાબાસાહેબ આંબેડકરની પ્રતિમા ખાતે બંધારણના વાંચન કરી બંધારણ દિવસ હતો સુરત શહેર કોંગ્રેસ દ્વારા બંધારણ દિવસની ઉજવણી કરાઈ હતી ભારતીય બંધારણની પંચોતેરમી વર્ષગાંઠ નિમિત્તે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા રાજ્યભરમાં ઉજવણી હતી જયંતર્ગડ ડોક્ટર બાબાસાહેબ આંબેડકરની પ્રતિમા સમક્ષ બંધારણના અમુકનો વાંચન પણ કરાયું હતું આ સમયે સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખો પ્રમુખ સહિત અન્ય પદાધિકારીઓ કાર્યકરો સહિતનાઓ મોટી સંખ્યામાં ઉમટી હતા આજે સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિના નેજાટણ ઉдна દરવાજા બાબાસાહેબ આંબેડકરની પ્રતિમા ખાતે બંધાની પ્રતિજ્ઞા લેવાનો કાર્યક્રમ રાખવામાં આવેલો હતો બાબા સાહેબ આંબેડકરે છવ્વીસમી નવેમ્બર ઓગણીસો ઓગણ પચાસ માં બંધારની રચના કરીને સંસદમાં ત્યારે આ દેશની ભારતીય જનતા પાર્ટી પ્રયત્ન કરી છે ત્યારે માટે અમારા યુવા નેતા જનનાયક રાહુલ ગાંધી દસ હજાર કિલોમીટર ની યાત્રા કરીને જયારે હોય ત્યારે લોકો સુધી બંધારણમાં જે સૂચનો કરવામાં આવે છે બંધારણમાં જે ન્યાયની વાતો છે એનો અમલ અઢાર વર્ષના લોકોને મળે એ માટે કોંગ્રેસ દ્વારા પ્રતિજ્ઞાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો Bye.